શાંત, શાશ્વત એટલે કે સનાતન, અપ્રમેય એટલે કે પ્રમાણથી પરે. ભગવાનના હોવાનું કોઈ પ્રમાણ આપવાનું જ ન હોય. આપણે જીવીએ છીએ એ જ મોટું પ્રમાણ છે. આ જગત દેખાય છે એ જ પ્રમાણ છે કે જગદીશ છે. જગદીશ ન હોત તો આ જગત હોત નહીં. અપ્રમેય, પ્રમાણથી પર, નિષ્પાપ, નિર્વાણ રૂપ, જેની સેવા બ્રહ્માજીએ કરી, જેની સેવા શંભુએ કરી, શેષજી લક્ષ્મણના રૂપમાં નિરંતર જેની સેવા કરી રહ્યા છે, વેદાંત દ્વારા જાણવાને યોગ્ય, સર્વવ્યાપક, સદગુરુની કૃપાથી જેનો અનુભવ થાય એવું તત્વ, માયાથી જે મનુષ્ય બન્યા છે એવા, જેનું નામ લેવાથી પાપ બળી જાય એવા અગ્નિ રૂપ. જેમ અગ્નિમાં તમે કંઈક નાખો એટલે બળીને ભસ્મ થઈ જાય, એમ રામનું નામ એ મહાઅગ્નિ છે. રામ રૂપી અગ્નિમાં બધા પાપ બળી જાય છે. આદિ શંકરાચાર્ય કહ્યું, પાપાગ્નિ ત્વત સમા નહીં. ભગવાન જેવો અગ્નિ આ જગતમાં કોઈ નથી. અને યોગેશ્વરે ગીતાજીની અંદર કહ્યું કે મનુષ્યના ઉદરની અંદર એ વૈશ્વાનર નામનો અગ્નિ વસે છે. ભગવાન કેવા છે? તો કે સમસ્ત પાપને હરનારા, કરુણા રૂપ, રઘુકુળ શ્રેષ્ઠ, ભૂપાલ શિરોમણી, જેણે રામ એવું નામ ધારણ કર્યું છે. શાંતમ, વનવાસની વાત સાંભળીને પણ જે શાંત રહ્યા, રાજગાદી મળવાની છે એવું સાંભળીને પણ જે શાંત રહ્યા. રાત્રે કોઈ આવીને કહ્યું કે તમને સવારે રાજગાદી મળવાની છે, છતાંય શાંત. સવારે આવીને કોઈએ કહ્યું કે તમને રાજગાદી નહીં મળે, તમારે 14 વર્ષ વનમાં જવાનું છે, છતાંય જે શાંત છે, એવા રામ.
જે સદા શાંત ચિત્ત છે, જે સનાતન છે, જે મૃદુ વાણી બોલે છે, જે પ્રતિકૂળતામાં પણ વિચલિત થતા નથી એવા રામ. બીજા શ્લોકમાં કહ્યું, નાન્યા સ્પૃહા રઘુપતે હૃદયે સ્મદી. તુલસી કહે કે મારા હૃદયમાં કોઈ કામના નથી. હે પ્રભુ, હું ખોટું નથી બોલતો, તમે તો અંતર્યામી છો, મારા હૃદયમાં વસનારા છો. ભક્તિ પ્રિય છે, મને ભક્તિ આપો, મને આપની ભક્તિનું દાન આપો. મુક્તિ આપવા વાળા હે નાથ, મને ભક્તિ આપો. નારદ પુરાણની એક કથા છે કે સીતારામજી એ વૈકુંઠની અંદર બેઠા છે. ઘણા બધા ભક્તો આવ્યા. કોઈ આવીને કહ્યું કે બાપજી, અમારે ત્યાં દીકરાઓ નથી. તો રામજી કહે કે જા પુત્રવાન, તારે ત્યાં દીકરાઓ થશે. કોઈ આવીને કહ્યું કે હું ગરીબ છું. તો રામજી કહે કે ધનવાન, જા તને ધન મળશે. કોઈ આવીને કહ્યું કે હું ઘણી મહેનત કરું છું, કોઈ કદર નથી કરતું. એટલે રામજીએ કહ્યું કે જા યશવાન, તને યશ મળશે. બધા ભક્તો આવ્યા, કંઈક ને કંઈક માગીને જતા રહ્યા. એટલે સીતાજીએ કહ્યું, મહારાજ, આ તો બધા ભક્તો જતા રહ્યા. એટલે રામજીએ કહ્યું કે ભલે ચાલ્યા ગયા, એ પાછા આવશે. રામજીએ પોતાનો જમણો પગ ઊંચો કર્યો છે અને ત્યાંથી એક દેવી પ્રગટ થયા. એ દેવીનું નામ છે શાંતિ. રામજી કહે છે કે જ્યાં સુધી માણસના જીવનમાં શાંતિ નહીં હોય ત્યાં સુધી એને કદાચ કુટુંબ મળે, પરિવાર મળે, સુખ મળે, સમૃદ્ધિ મળે, ગમે એટલો યશ કે વૈભવ મળે, પણ જ્યાં સુધી આ શાંતિ નહીં હોય ને ત્યાં સુધી એને રામનું નામ લેવું પડશે. શાંતિ એ રામના ચરણની દાસી છે. અને માટે ગોસ્વામી કહે શાંતમ, આ શબ્દથી સુંદરકાંડનો આરંભ થયો છે.